થળી ખાતે ગુરુવર્ય હરિપુરીજી મહારાજની પચીસમી રજત જયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. કાંકરેજના ઓગડનાથ થળીના મહંત એક હજાર આઠ બળદેવનાથ ગુરુ વસંતનાથજી મહંતના હસ્તે સવારે નવ કલાકે દીપ પ્રાગટ્ય કરી મહોત્સવને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. અને આજે યોજાયેલા મહોત્સવ અંતર્ગત પંચકુંડાત્મક વિષ્ણુ યાગ તથા જહુ માતાજી, મેલડી માતાજી, સીતરા માતાજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. મહંત હરિપુરીજી મહારાજની પચીસમી રજત જયંતિ મહોત્સવ અંતર્ગત સંત પૂજન, દિવ્ય દર્શન, ધર્મસભા એવં સદગુરુ હરિગુરુજી મહારાજ પૂજન, ધર્મ ધજા આરોહણ કાર્યક્રમ ભાવિક ભક્તોએ ભાગ લઈને પ્રસાદ કરી ધન્યતા અનુભવી હતી. આજે યોજાયેલા રજત જયંતિ મહોત્સવમાં કાંકરેજ તાલુકાના ધારાસભ્ય અમૃતજી ઠાકોર તેમજ પાટણના લોકસભાના ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીએ હાજર રહી દેવદરબાર જાગીર મઠના મહંત બળદેવનાથ બાપુ તેમજ થળીના મહંત જગદીશપુરી બાપુના આશીર્વાદ મેળવ્યા હતા અને આ કાર્યક્રમ સંપન્ન થયો હતો.
અમારા હરિપુરી મહારાજને પચીસમી રજત મહોત્સવ થળી જાગીર મઠ
પ્રકાશભાઈ, પ્રકાશભાઈ,
અમારા પરમ પૂજ્ય આદરણીય એક હજાર પરમ પૂજ્ય મહંત બચનાથજી બાપુ, પરમ પૂજ્ય મહામંડલેશ્વર શ્રી ઘનશ્યામજી બાપુ, તમામ રાજસ્થાન, ગુજરાત ના તમામ સાધુ સંતો પધારેલા થળી મઠની અંદર અને સમગ્ર સમાજને અમે એક સંદેશ આપીએ છીએ કે વ્યસન મુક્ત બનો અને શિક્ષણ પ્રત્યે શિક્ષણનો વ્યાપ ખૂબ ચાલે છે, શિક્ષણ પ્રત્યે પણ ખૂબ ધ્યાન દોરો.
રાવલજી બાપુ બોલો, દસ થેલા લાય. અને ભાઈ મહાત્મા એ મહાત્મા આ દસ થેલા લાય મહાત્મા.
અને આજે અમારે પચીસમી જયંતિ મહોત્સવની અંદર રક્તદાન કેમ્પ પણ ગોઠવેલો છે અને તમામ આ ચેનલના માધ્યમથી આ તમામ સર્વસેવક સમાજને અમે આદેશ કરીએ છીએ કે ખૂબ પરમાત્મા આત્મા શક્તિ આપે, સારું કાર્ય કરો, નિર્વ્યસની બનો અને વ્યસન મુક્ત બનો. બોલો મહારાજ કી જય.
હરિપુરીજી મહારાજે જ્યારે નદી કિનારે તપસ્યા કરતા, ભાઈ કેવળપુરીજી મહારાજ આશરે લગભગ સાતસો આઠસો વર્ષ અંદાજે કહું છું, કોઈ પુરાવા સાથે નહીં, લોકોએ જે ગુરુ મહારાજે કીધું એ પ્રમાણે સાતસો થી આઠસો વર્ષે તપસ્યા કરી અને આ મઠની સ્થાપના પરમ પૂજ્ય એવા અમારા કેવળપુરીજી મહારાજ મહાન સિદ્ધયોગી થઈ ગયા કે પોતે પુરી નામાની કોઈ જુનાગઢ કોઈ જૂના અખાડાની પરંપરાથી અમારામાં આવેલા છે.
હાલો ભાઈ રૂપસિંહ કર અગાજી બધા રૂપસિંહનું સન્માન કરજો.
એની સ્થાપના કેવળપુરી મહારાજે કરેલી છે અને તેર આ વર્તમાન તેર મંથ આ આ જગ્યામાં તેર મંથો થઈ ગયા.
સગુભા.
સામંત પરમાર સાથે bureau report, today Gujarati news.